રેડી ટુ ઈટ અને રેડી ટુ કુક વચ્ચેનો ભેદ સમજવા ઇન્સ્ટા ફૂડ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નામાંકિત લોકોએ ભાગ લીધો હતો મોટા ભાગના લોકો રેડી ટુ ઈટ અને રેડી ટુ કુક ફૂડ વચ્ચે મૂંઝવણમાં મુકાઈ જાય છે તેઓ આ બે વચ્ચેનો ભેદ સમજી શકતા નથી ત્યાં ભેદ વિશે લોકોને માહિતગાર થાય માટે શેટા એક્સપોર્ટના ઇન્સ્ટા ફૂડ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ અંગે શેટા એક્સપોર્ટના પીયુષ શેટા અને તેજલ શેટાએ જણાવ્યું હતું કે ઇન્સ્ટા ફૂડ એ પ્રકારનું હોય છે કે વ્યક્તિ માત્ર પાંચ થી પંદર મિનિટમાં નવું ફૂડ બનાવી શકે છે અને ફૂડમાં પોતાના પ્રમાણે સ્વાદમાં ચેન્જ પણ કરી શકે છે ભાતા સ્થિત વિશાલા રેસ્ટોરન્ટના ગાર્ડનમાં આયોજિત કાર્યક્રમમાં સુરતના લોકો પાસે ઇન્સ્ટા ફૂડ બનાવડાવવામાં આવ્યું અને ફીડબેક લેવામાં આવ્યું હતું સ્વાદ કિચન જેવી બ્રાન્ડમાંથી સ્નેહા ઠક્કર અને રાખી બંસલ તથા પૂર્વ ફૂડ ઇન્સ્પેક્ટર બીજે ડોંડા

જી મેમ આ કોમ્પિટિશન રાખવાનો મુખ્ય ઉદ્દેશ રેડી ટુ કુક ફૂડ અને રેડી ટુ ઈટ ફૂડ એમાં ડિફરન્સ બહુ બધો હોય છે તો રેડી ટુ કુક ફૂડ આપણા બોડી માટે બહુ જ સારું હોય છે તો એ બનાવવામાં બી બહુ વધારે ટાઈમ નથી જતો એ પ્રીમિક્સ બનાવેલું છે હેલ્ધી ફૂડ છે એના માટે કેટલીક વેરાયટીઓ છે અને અને જે મહિલાઓ છે ગૃહિણી છે એને કેવી રીતના એ સ્વીકારશે ગૃહિણીઓ સ્વીકારશે કારણ કે આમાં આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ કંઈ બાર બજારમાં લેવા જવાની જરૂર નથી બધા જ ઇન્ગ્રીડિયન્સ બધા પેકેટમાં અંદર આપેલા જ છે પ્લસ પોઈન્ટ એ છે કે આપણે આપણા ટેસ્ટ પ્રમાણે આપણા ઇન્ગ્રીડિયન્ટ્સ અંદર ઉમેરી બી શકીએ છીએ જેનાથી કોઈ આપણને રિએક્શન બોડીમાં થવાનું નથી એટલે ગૃહિણીઓ ડેફિનેટલી સ્વીકારશે આજે હેકનિક લાઈફમાં ગૃહિણીઓ પાસે બી સમય નથી એ ગ્રોસરી લાવો સબ્જી લાવો બધું એરેન્જ કરો અને બનાવો એ બી થાકી જાય છે એને બી જોબની જરૂર છે અત્યારે સૌ કેટલી વેરાયટીઓ છે ટ્વેન્ટી ફાઇવ પ્લસ વેરાયટીઓ છે

બેસ્ટ છે તો આપણું એક ડેલી ફૂડ છે સ્ટુડન્ટ લોકો છે જે બહાર જાય છે ઇન્ડિયન ફૂડ બહુ મિસ કરે છે એના માટે છે આપણે અને જે એલ્ડર્સ પીપલ્સ છે જેનાથી થતું નથી એના માટે બી છે બહાર જાઓ છો તો કેરી બી કરી શકો છો બચ્ચાઓ સાથે છે ઇવન બચ્ચાઓને બી કોઈ સાઈડ ઇફેક્ટ નથી નેચરલ ફૂડ છે એમાં કોઈ ડ્રાઈંગ પ્રોસેસ કરવામાં આવેલી નથી